નરમસ્કાર આમ દેવરાય છોડણ છે પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હેતલ રહેતો સુતંદ્રપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના બારાવાડ ગામે આવેલું પૌરાણિક તેલાઈ માતાનું મંદિર રેત માફિયાના પાપે ન્યસ્ત નાબુદ કગાર પર છે જેને લઈને આસ્થાનું પવિત્ર ધાર્મિક સ્થળને બચાવવા જિલ્લાની જનતા માંગ કરી રહી છે જેતપુર પાવી તાલુકાના બારાવાડ ગામે ઓસંગ નદીના કિનારે આવેલું તેલાઈ માતાનું મંદિર એક પ્રખ્યાત ધાર્મિક સ્થળ છે આ મંદિર સ્થાનિક લોકોમાં ખૂબ જ શ્રદ્ધાનું કેન્દ્ર છે અને તે મહાકાળીની મોટી બહેન તિલાય માતાનું મંદિર શક્તિપીઠ તરીકે પણ ઓળખાતું હોવાને લઈને ગુજરાત મધ્યપ્રદેશ મહારાષ્ટ્રના શ્રદ્ધાળુઓ આ મંદિરની મનોકામના પૂર્ણ કરવા આવી રહ્યા છે પરંતુ અત્યાધુનિક રીત ખનન થવાના કારણે આ મંદિરના કિનારાનું ધુવાણ થવાથી મંદિરની મૂર્તિઓ પાણીના પ્રવાહમાં ધોવાઈ જતા જનતાની લાગણી દુબાઈ રહી છે બારાવાડ ગામ અને બારાવાડ ગામમાં જે ઐતિહાસિક ધરોહર સ્થાપત્ય અને સૌંદર્ય ભરપૂર એવું તેલેશ્વરી ધામ આવેલું છે અને થયા છે ત્યાંથી આ રસ્તાઓ મંદિરો બધા ધોવાઈ ગયા છે એનું એક જ કારણ છે કે આગળ એક ખનન થવાથી ત્યાં ભારે નુકસાન થયું છે અને આ એક અહિયાં એવું ધામ છે કે જ્યાં પાંડવો અને રાજા રજવાડાઓ વખતનું ઐતિહાસિક ભરાય છે છોટાઉદો ઉદેપુર અને એમપી ના લોકો પણ અહિયાં રદા રાખી અને આવે છે અને માન્યતા પૂરી થાય છે ગુજરાતના આદિવાસી સમાજ અને ગ્રામીણ વિસ્તારોનો અને સ્થાનિક લોકોની આસ્થાનું પ્રતિક એવું તિલાઈ માતાના મંદિર પાસે

જે મંદિરમાંથી મૂર્તિઓ કાઢીને ગામ લોકોએ પત્રના શેડ આપી સલામત સ્થળે ખસેડી લેવાય છે સ્વરાજભાઈ ભાઈ બારડ ગામનું નાગરિક છું અને અહીંયા તેલેશ્વરી માતાનું મંદિર આવેલું છે અને બાજુમાં ઓરસંગ પસાર થાય છે તો ઓરસંગ નદીમાં ઘેર કાયદેસર જે રેત ખનન થાય છે એના કારણે આ માતાજીનું મંદિરનું ધોવાન થયું છે અને એમાં રેત ખનનમાં જે લીગાલી ચાલતી એમાં તો કંઈ નહીં પણ અનલીગલી અને એના બી કંઈ હશે જે ઊંડાઈ માટેના એના કરતાં બી વધારે ઉંડાઈ ખોદવાના કારણે આ અધોવન થયું છે બાકી વર્ષો સુધી ચાલતું હતું અત્યારે કંઈ નહીં થયું પણ અત્યારે વધારે રેતી ખનાના કારણે આ મંદિરનું જોવન થયું છે એટલે સરકાર શ્રીને મારી નમ્ર અપીલ છે કે જે અનલીગલી લીઝ હોય એને તાત્કાલિક ધોરણે બંધ કરે તો અમારું આ આસ્થાનું મંદિર જે તેલેશ્વરી માતાનું છે બારવાડમાં આવેલું એ બચી શકે પાવજ જેતપુર તાલુકામાં આવેલું બારાવાડ ગામ આમાં એક પુરાણી ગામ છે જે તે સમયથી વર્ષોથી ચાલતું ચાલે છે ઘણા દર્દીઓ કોઈ ચામડી વાળા કોઈ પાન વાળા કોઈ પણ દર્દીઓ બધા આવે છે આટલે આટલેથી એમપી થી મહારાષ્ટ્ર છે સુરત છે વડોદરા છે અમદાવાદ છે હરેક થી આવે છે એટલે અને અમારા આ જે ઓવારાની માટી છે માતાજીના ઓવારાનું અને પાણી બહુ મહત્વ ચાલે છે અને હજુ આદ્ય એના થી ચાલી રહ્યું છે આમાં ઘણા વર્ષોથી પેઢીથી થી સેવા કરીએ છીએ એટલે આ સરકાર શ્રી એટલું જણાવવાનું કે આ રીતે ડુંગર છે એમાં મંદિરો આવેલા છે આ મંદિરો અમુક પાણી આવવાથી ધોવાઈ ગયો છે તો અમને જે કરીએ આપડે યાત્રાનું જાય એવું કરે એ અમે માતાજીના મંદિર ધોવાઈ ગયા

એ પણ નદીના પ્રવાહમાં ધોવાઈ ગયું છે જેને લઈને હવે સ્મશાન વિધિ પણ ખુલ્લા આસમાન નીચે કરવાની ગામ લોકોને ફરજ પડી છે પરંતુ આ વર્ષે વરસેલા ભારે વરસાદને કારણે ગામ લોકોને સ્મશાન જવાનો રસ્તો જ ધુવાઈ ગયો છે તો સ્મશાન વિધિ ક્યાં કરવી એ પણ એક મોટો પ્રશ્ન ઉભો થયો છે તો છોટાદેપુર જિલ્લા સહિત મધ્યપ્રદેશના લોકોના સ્વજનો મૃત્યુ પામ્યા હોય એમનો અસ્થિ વિસર્જન કરવા મોટી સંખ્યામાં લોકો અહીંયા આવે છે પરંતુ રસ્તો ધોવાઈ જવાથી તૂટેલા રસ્તા પરથી એક બીજાના હાથ ખેંચી નહીં જવા પર લોકો મજબૂર બન્યા છે અમે ઉદયપુર થી આવ્યા છે વિધિ કરવા માટે અહીંયા આવતા આવતા રસ્તા મેં બહુ ખાટા પડી ગયા છે માતાજીના મંદિરે ઉપર નહીં ચડાતું ગામના લોકો અમને હાથ પકડીને ઉપર ખેંચી ખેંચી લાવ્યા છે અહીં વિધિ કરવામાં બેસવાની જગ્યા નથી અને જગ્યા હમોને કરી આપો તો બહુ સારું છે મંદિર બધા ધોવાઈ ગયા હતા અને અહીં કશું રહ્યું નથી એક જ મંદિર ઉભું છે અમારું ગયું છે કોઈ સમસાન નથી અહિયાં એટલે અહીં બહુ અઘરું પડે છે અમારે આવવાની બહુ તકલીફ પડે છે ખાડા ખબોચા છે રસ્તો નથી એક બીજાનો હાથ પકડી પકડી આવવાનું થાય છે

આ વિસ્તારમાં મા માતાની પૂજા પણ પ્રચલિત છે જે પાવાગઢના મા મંદિર સાથે સંકળાયેલી છે પાવાગઢનો ઇતિહાસ પતૈ રાવણ અને મહંત બેગડા જેવા ઐતિહાસિક પાત્રો સાથે જોડાયેલો છે અને તે ગુજરાતના મહત્વના શક્તિપીઠોમાંનું એક છે તેલાય માતા પણ આવી જ શક્તિનું સ્વરૂપ હોય અહીંયાની માટીના લેપથી ચામડીના રોગ મટી જવાની માન્યતા આજે પણ એટલી જ પ્રચલિત બની છે બારાવાડ ગામથી બોલું અને જે અમાર કિલ્લાશ્વરી માં ના પર જે ધોવાણ થયું છે એને સરકાર રજૂઆત કરીએ છીએ કે જે અમારે એક રક્ષણ દિવાલ આપે અને એક આડો બંધ આપે અને સ્મશાન એ બી જોવા ગયું છે તો એ થાય અને જૂના મંદિરો છે એ રીતે થાય એવી અમે અમને આશા છે ગામ લોકોને અને સરકાર આ જે ધોવાણ થયું છે એની પર કાર્ય રાખે એવી આશા રાખે રેહન પટેલ નેશન બ્રસ ન્યુઝ છોટાદેપુર સમાચારો નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર